દક્ષિણ ગુજરાતનો સૌથી મહત્વનો પાક પૈકી ડાંગરનો પાક છે. ડાંગરના પાકને સૌથી વધુ પાણીની જરૂરિયાત રહેતી હોય છે, ત્યારે ઉકાઈ ડેમમાંથી પૂરતા પ્રમાણમાં પાણીની નહેર દ્વારા પ્રાપ્ત થતા ખેડૂતોએ ડાંગરનું મબલખ ઉત્પાદન કર્યું, પરંતુ પાક તૈયાર થયો ત્યાં ભાવ નીચા જતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. થોડા સમય પહેલા વીસ કિલો ડાંગરના ભાવ પાંચસો રૂપિયા સુધી ખેડૂતોને મળતો હતો, પરંતુ છેલ્લા પંદરથી વીસ દિવસમાં ચારસો ને પચાસ કરતાં પણ નીચે આવી જતા ખેડૂતો ચિંતામાં મુકાયા, જેને લઈને ખેડૂતો દ્વારા નિકાસ ડ્યુટી દસ ટકા કરવા મુખ્યમંત્રીને રજૂઆતની માંગણી કરાઈ છે. ઉલ્લેખનીય છે કે દક્ષિણ ગુજરાતની ફળદ્રુપ જમીનમાં ડાંગરનો પાક દર વર્ષે સારી રીતે થાય છે. પાણી ઓછું મળે ત્યારે જ ડાંગરના પાક તેની અસર થતી હોય છે. આ વર્ષે તમામ કુદરતી પરિસ્થિતિઓ પર ખેડૂતોની તરફેણમાં રહેતા ડાંગરના પાકનું ઉત્પાદન નોંધનીય રીતે વધારે થયું છે. અંદાજે માત્ર દક્ષિણ ગુજરાતમાં બાર લાખ ગુણ ડાંગરના પાકનું ઉત્પાદન થયું છે. ડાંગરનો પાક મોટા પ્રમાણમાં ઉત્પાદન થતાં તેની કિંમત નીચે જઈ રહી છે. ખેડૂતોને ચિંતા છે કે ડાંગરના ભાવમાં પોષણક્ષમ ભાવ તેમને ન મળે તો આર્થિક નુકસાન થશે. સરકારી મંડળીઓમાં ડાંગરના પાકની ગુણનો ઢગ લાગી ગયો છે. ડાંગરના પાકની વધતી આવકને કારણે હવે ખેડૂતો પણ ભાવને લઈને મૂંઝવણમાં મુકાયા છે.
જયેશ પટેલ, ખેડૂત આગેવાન. સમગ્ર કાંઠા વિસ્તાર અને ખાસ કરીને surat, નવસારી અને દક્ષિણ ગુજરાતમાં આ વર્ષે ઉકાઈ જળાશયમાં વિપુલ પ્રમાણમાં પાણી હતું અને જે રીતે રાજ્ય સરકારના સિંચાઈ વિભાગ તરફથી પૂરતા પ્રમાણમાં, એટલે એકસો ને અગિયાર દિવસ જે રીતે નહેર વહેવડાવવામાં આવી, એટલે સ્વાભાવિક છે કે ઉનાળુ ડાંગરનો વિપુલ પાક થયો. અને ખાસ કરીને અમારી સાથે જોડાયેલી સો વર્ષ જૂની પુરુષોત્તમ ફાર્મર્સ મંડળીમાં ખેડૂતોનું ખૂબ જ વિપુલ પ્રમાણમાં ડાંગરની આવક થઈ છે. લગભગ બાર લાખ ગુણીની આવક થઈ છે, એક વિપુલ પ્રમાણમાં છે. અને જે સ્થિતિ બજારની બનતી જાય છે, ખાસ કરીને ડાંગરના ભાવો જે રીતે ઓછા થતા જાય છે, એટલે સ્વાભાવિક છે ખેડૂતોમાં જે રીતે નાખુશી જોવા મળી છે, એના અનુસંધાનમાં આદરણીય રાજ્યના મુખ્યમંત્રીશ્રીને ખેડૂત આગેવાનો સાથે રજૂઆત કરવામાં આવી છે. અને ખાસ કરીને આ વિસ્તારના ધારાસભ્ય અને મંત્રી શ્રી મુકેશભાઈ અને સાથે ચોર્યાસીના ધારાસભ્ય અને સહકારી આગેવાન સંદીપભાઈ દેસાઈની સહયોગથી માનનીય મુખ્યમંત્રીશ્રીને જે એક્સપોર્ટ ડ્યુટી છે વીસ ટકા જે કેન્દ્ર સરકારે કરી છે, ઘટાડીને દસ ટકા જો કરવામાં આવે તો સ્વાભાવિક છે કે વિપુલ પ્રમાણમાં ચોખા બહાર નિકાસ થઈ શકે અને ખેડૂતોના સારા ભાવ મળે. એ અનુસંધાનમાં સહકારી આગેવાનો સાથે માનનીય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત થઈ છે અને અમને ચોક્કસ ખાતરી છે કે જે રીતે રાજ્ય સરકાર ખેડૂતોના પડખે હર હંમેશ નિર્ણય કરતી હોય છે, ત્યારે સ્વાભાવિક છે કે માનનીય મુખ્યમંત્રી પણ અમારી જે વાત છે એને વાચા આપીને કેન્દ્ર સરકારને ભલામણ કરશે. એના કારણે ખેડૂતોમાં ચોક્કસ એક ખુશી જોવા મળી રહી છે.